ગરુડ પુરાણને હિન્દુ ધર્મનો એક મહત્વપૂર્ણ ગ્રંથ માનવામાં આવે છે, જેમાં મૃત્યુ પછીની ઘટનાઓ સ્વયં ભગવાન વિષ્ણુ દ્વારા કહેવામાં આવી છે. આ સિવાય પુનર્જન્મ, કર્મ, આત્મા, પાપ, પુણ્ય, નીતિ નિયમો અને ધર્મ સાથે જોડાયેલી બાબતોનો પણ ઉલ્લેખ છે. આ જ કારણ છે કે સનાતન ધર્મમાં આ ગ્રંથનું સૌથી વધુ મહત્વ છે અને તેને 18 મહાપુરાણોમાંથી એક ગણવામાં આવે છે. ગરુડ પુરાણ અનુસાર મૃત્યુ પછી આત્મા કોઈને કોઈ સ્વરૂપમાં પ્રવેશ કરે છે. તેમાં 84 લાખ યોનિઓનો ઉલ્લેખ છે, જેમાં પ્રાણી યોની, પક્ષી યોની, વૃક્ષ યોની, જંતુ યોની અને માનવ યોની વગેરેનો સમાવેશ થાય છે. પરંતુ આત્મા કઈ જાતિમાં પ્રવેશ કરશે તે તેના દ્વારા કરવામાં આવેલા કાર્યો પર આધારિત છે. ગરુડ પુરાણમાં પણ પ્રેત યોનિનો ઉલ્લેખ છે. ચાલો જાણીએ પ્રેત યોનિ શું છે અને આ યોનિમાં કેવા પ્રકારની આત્માઓ પ્રવેશ કરે છે. જીવનમાં કરેલા પાપોનું પરિણામ ભોગવવા માટે મૃત્યુ પછી આત્મા ભૂત યોનિમાં પ્રવેશે છે. પાણીમાં ડૂબી જવાથી, આગમાં સળગવાથી, ઝાડ પરથી પડવાને કારણે મૃત્યુ પામેલા આવા લોકોની આત્માઓ ભૂતની દુનિયામાં જાય છે. ભૂત સ્વરૂપમાં પ્રવેશ્યા પછી આ મૃત આત્માઓને હવાનું શરીર મળે છે. ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે ભૂત પ્રેતના મનમાં હંમેશા એવી ઈચ્છા રહે છે કે જ્યાં પણ તેમની સંપત્તિ છે, તેમના શરીરના પાર્થિવ અણુઓ છે, તેમના ભૌતિક પરિવારના સભ્યો છે, તેઓ ત્યાં જ રહે છે અને તેમના સંબંધીઓને પણ પસંદ કરે છે. તેમને હવાના તત્વમાં તમામ ભૌતિક પદાર્થનો સંગ્રહ કરવાની ક્ષમતા હોય છે. આ જ કારણ છે કે ભૂતના શરીર પર વાયુનું વર્ચસ્વ હોવાથી તે પોતાની ઈચ્છા મુજબની પ્રજાતિઓને સ્વીકારે છે, પરંતુ તે શરીર ફક્ત થોડા સમય માટે જ ટકી શકે છે, જે પછી પૃથ્વીના તમામ અણુઓ ટૂંક સમયમાં વિઘટિત થઈ જાય છે. ગરુડ પુરાણમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે મૃત્યુ પછી જે વ્યક્તિના અંતિમ સંસ્કાર શાસ્ત્રો પ્રમાણે નથી કરવામાં આવતા, તેની આત્મા પણ થોડા દિવસો માટે ભૂતાવસ્થામાં જાય છે. જ્યારે તેના ભૂત સંસ્કાર દસગ્રાત વિજ્ઞાન ષોડશ શ્રાદ્ધ સપંડિત વિધાન શાસ્ત્રો પ્રમાણે કરવામાં આવે છે, ત્યારે તે તેના ભૂત દેહથી મુક્ત થઈ જાય છે.